આ દુનિયામાં કદાચ કોઈ દીકરો કોઈ મા બાપ વૃદ્ધાશ્રમમાં જાય તો ક્યારેય ન બોલશો કે મા બાપ વૃદ્ધાશ્રમમાં ગયા છે નહીં વૃદ્ધાશ્રમમાં તો સાસુને સસરા ગયા છે આ દુનિયામાં એક વાત યાદ રાખજો સાહેબ આ દુનિયાનો તમામ વ્યક્તિ તમને છોડી શકે તમને તમારાથી મોઢું ફેરવી શકે પણ એકમાત્ર જન્મ દેનારી માં એવું પાત્ર છે ને કે દીકરો ગમે તેટલો કપાતર થાય છતાં પણ માં એનાથી મોઢું ન ફેરવી શકે સાહેબ કારણ એ જનેતા છે તમે જોજો જયારે પતિ પત્ની બે એના દીકરા લઈ અને લગ્ન જાય ને એટલે પતિ બેઠો હોય સરસ મજાનું સૂટ પહેરી અને બધા મહેમાન હારે મહેમાનો સાથે જયારે બેઠો હોય દીકરો રમતો હોય મા એ પણ મહેમાનમાં બેઠી હોય સરસ મજાની સાડી પહેરી હોય મોંઘી દીકરો રમતા રમતા બરાબર ધૂળમાં આલોટો હોય ને એવો ગંદો થઈને આવ્યો હોય અને બાપની પાસે આવે ને એટલે બાપ કે અય છેટોરે કપડા જોતા રહ બાપ એના ખોળામાં નહીં બેહારે તારી માં પાસે જા

પણ ચાર ચાર દીકરાઓ પોતાના મા બાપ ને વૃદ્ધાવસ્થામાં ન સાચવી શકે જુઓ તો ખરા સમાજમાં કેટલા કેટલા ઘરડા ઘરો મીંડા બનવા દીકરાના ઘરો મીંડા બનવા કારણ આપણને પશ્ચિમી સંસ્કૃતિનો વાયરો વાઈ ગયો છે દુનિયામાં બધું કરજો સાહેબ પણ મા બાપને કોઈ દિવસ નતર છોડતા આ દુનિયામાં સુખી થવું હોય ને તો મા બાપને તમે ખુશ રાખો હું છાતી ઠોકીને કહું તમારા મા બાપ તમારાથી ખુશ હશે ને એટલે હજાર હાથ વાળો પણ તમારા ઉપર

આ દુનિયામાં કદાચ કોઈ દીકરો કોઈ મા બાપ વૃદ્ધાશ્રમમાં જાય તો ક્યારેય ન બોલશો કે મા બાપ વૃદ્ધાશ્રમમાં ગયા છે નહીં વૃદ્ધાશ્રમમાં તો સાસુ ને સસરા ગયા છે કારણ જો મા બાપ વૃદ્ધાશ્રમમાં જતા હોત ને તો લગ્ન પહેલાં દીકરો મા બાપને મૂક્યા હોત તો કોઈ દિવસ મેં નથી જોયું કે દીકરો લગ્ન પહેલાં મા બાપથી નોખો થઈને રહેતો હોય લગ્ન પહેલાં બાપને કોઈ દિવસ વૃદ્ધાશ્રમમાં મૂક્યા હોય આ તો લગ્ન થયા પછી નોખો થાય અને કાં તો વૃદ્ધાશ્રમમાં મૂક્યા આવે છે એટલે નોખી પુત્ર વધુ થાય છે અને નોખા એના મા બાપ નહીં આશ્રમમાં એ સાસુ ને સસરા જાય છે હા પછી વહુને એટલી ઈચ્છા હોય કે મારો દીકરો મારી સેવા કરે મારી અત્યારની તમામ યુવાન બહેનોને પ્રાર્થના છે કે તમને જો એમ થતું હોય કે મારો દીકરો અને મારી દીકરાની વહુ અમારી વૃદ્ધાવસ્થામાં અમારી હારે રહે અમે એની સાથે રહેતા હોઈએ અમારી સેવા કરે તો એક વાત અને ચોક્કસપણે યાદ રાખજો તમારો પતિ પણ કોઈકનો દીકરો છે એને એના મા બાપ ભેગો રહેવા દેજો તો જ તમારા દીકરા તમારા ભેગા રહેશે કારણ તમારો દીક પતિ પણ કોઈકનો દીકરો છે સંતાન થી સેવા ચહો સંતાન છો સેવા કરો એક વાત વાતને કોઈ દીને ભૂલતા જેવું કરો એવું ભરો આ ભાવના કદી ભૂલશો નહીં કોઈ સાહેબ રાજી રાખજો સાહિત્યકારો કહે છે કવિઓ કહે છે કે જ્યાં સુધી તમારી ઉમરાવાળી રાજી નહીં હોય ત્યાં સુધી ડુંગરા તમે ગમે તેટલી સાડીઓ પહેરાવો કોઈ દી રાજી નહીં થાય તમારા માથે સાહેબ જ્યાં સુધી તમારી ઉમરાવાળી રાજી નહીં હોય માટે મા બાપના આશીર્વાદ લેજો ચોક્કસપણે કહું કે ને બાપના આશીર્વાદ લીધા તો તમારે દુનિયામાં કોઈ દી કંઈ મેળવા નહીં જવું પડે દુનિયા સામે તાલીમ તમારી પાસે આવશે કારણ સ્વયં ભગવાન તમારી પાસે આવે પંડરપુરમાં પુંડલિક પોતાના મા બાપની સેવા કરે અને એ સેવામાં ભગવાન આવે અને ભગવાન કહે છે પુંડલિક મારે તને મળવું છે અને ત્યારે પુંડલિક એમ કહે કે મહારાજ અત્યારે મારે મારી માની સેવાનો સમય છે એટલે હું તમને અત્યારે ન મળી શકું તમારે જો મને મળવું હોય તો આલ્યો ઈટ આની ઉપર ઉભા રહ્યો અને ભગવાન પંડરીનાથ જ્યાં સુધી પુંડલિકના માની સેવા પૂરી ન થઈ ત્યાં સુધી યુટ્યુબ પર ઉભા કારણ જે જગ્યાએ મા બાપની સેવા થાય છે ને એ દીકરાને ભગવાનના દર્શન કરવા જવાની જરૂર નથી રહેતી ભગવાન સ્વયં કહે છે જે દીકરો મા બાપની સેવા કરે એ દીકરાના દર્શન કરવા ભગવાન સ્વયં પોતે આવીને ઉભા રહે છે માટે મા બાપની સેવા કરજો આ દુનિયામાં બધું ભૂલી જાજો પણ જેને આપણને પાલન પોષણ કરી જેને જન્મ આપ્યો છે મોટા કર્યા છે એ મા બાપને કદી ભૂલશો

मा बाप जे थी न श से પ્રાર્થના કરજો હજી ચાર કથા કંટીન્યુ બાકી છે એટલે એ કારણ કે આઠમી કથા છે આ કંટીન્યુ અઢાર ત્રણે ચાલુ થયું છે કંઈ વાંધો નહીં આ સંતોના આશીર્વાદ દર્શન ત્યાં સુધી ગાયા કરશું આવું તો બનતું રહેવાનું ધન કમાતો થઈ જાય એટલે

કે આ દુનિયામાં બીજું કોઈ રાજી થયું કે ન થયું આ સમાજમાં આ કથા મંડપમાં કોઈ રાજી થયું કે ન થયું એની મને ખબર નથી પણ અંતરિક્ષમાં આજે રતિલાલભાઈનો આત્મા એટલો પ્રસન્ન થયો હશે સાહેબ કે આજ મારા દીકરાઓએ મારી પાછળ જ કથા બેસાડી છે આજ મારી પાછળ કથા બેસાડી છે મારા દીકરાઓએ આજ મને મોક્ષ માટે કેવડું મોટું આ મારા પાછળ કામ કર્યું આજે એક માની પણ છાતી ગજગજ ફૂલતી હશે કે મારા દીકરા કેટલી કમાણી કરી સરસ મજાનો પ્રવેશ દ્વાર બનાવ્યો એની સ્મૃતિમાં પૈસો તો ઘણો હોય સાહેબ પણ પૈસાને વાપરતા આવડે ને ત્યારે યોગ્ય સમયે જાય સાહેબ એ પૈસો યોગ્ય ફળ આપે કારણ કે તમે કોઈ દીકરાને પૂછજો એના બાપની છત્ર છાયા જયારે ગુમાવી હોય ને ત્યારે દીકરાને પૂછજો કે શું બાપ હોય છે બાપ શું એ બાપ વગર દીકરાને પૂછશો તો ખબર પડશે કે બાપની શું કિંમત હોય

નહીં તો વેકેશન પડે ને પૈસા હોય ને એટલે પ્રદેશોમાં માણસ ફરવા પણ આને ફરવા ન ગયા બધાને અહીંયા લઈ આવ્યા સાહેબ શરીરને શીતલતા આપે ને એવું કામ ન કર્યું પણ એને તો કામ કર્યું અંતર ને શીતલતા આપે હૃદય ને શીતલતા મળે ને એવી આ કથા બેહાડી સાહેબ એડે આ દુનિયામાં બધું મળે છે પણ એક માં બાપ નો પ્રેમ દુનિયામાં ક્યાંય નથી મળતો સાહેબ દુનિયામાં બધું મળે છે પણ માં બાપ નો પ્રેમ ન મળે ક્યાંય એટલે તો કહેવું પડે બીજા બધા મળજો પણ માં કોઈની મરશો માં કોઈની માં ન મરશો દુનિયાની તમામ સંપદા લઈ અને નીકળી જાવ યુવાન મિત્રોને પણ મારી પ્રાર્થના છે સાહેબ ત્રણ વર્ષથી આવનારી પત્નીના મોહમાં પડી અને પચીસ વર્ષના મા બાપનો પ્રેમ ક્યારેય જિંદગીમાં ભૂલી જતા નહીં તમે કે હે વડીલો સમયના અંદાજે સમયના અનુરૂપ તમે પણ થોડીક સમયની સાથે ચાલતા શીખજો કારણ અત્યારના યુવાનો છે કદાચ એ સમયમાં ચાલતા હોય તો એ સમયમાં તમે રોકટોક ન કરશો બાપ બધું મળે સાહેબ પણ જિંદગીમાં ગયેલો મા બાપનો પ્રેમ ક્યારેય ન મળે પણ એક જ વસ્તુ યાદ રહે એના સદગુણો જાનાર તો જતા રહ્યા સદગુણ એના સાંભળે સાહેબ બે કામ હારા થઈ ગયા હોય ને આપણા હાથથી આખી દુનિયા આપણને યાદ કરતી રહે કે આને કેટલા સરસ કામો કર્યા છે લક્ષ્મી ગયેલી સાંપડે પણ મા બાપ ગયેલો જીવ પાછો ના આવે સાહેબ અને પુનિત મહારાજ અંતિમ પંક્તિમાં લખે છે ધન ખર બધું પણ માતા પિતા મળશે નહીં ધન જનઘશે બધું

મા બાપની સેવા કરશો ને તો તમે તો સુખી થશો પણ તમારા સંતાનો પણ ખૂબ સુખી થશે સાહેબ કારણ એનું જાગતું ઉતારણ તમારી સામે બેઠું છે મેં હજી મારા મા બાપની કઈ સેવા નહીં કરી હોય પણ મારા મા બાપે એના મા બાપની સેવા કરી છે ને એટલે એનું જે પુણ્ય ફળ છે સાહેબ હું બેઠો બેઠો ખાઉં છું કારણ એણે વાવ્યું અને ઉયું છે ને હવે હું બેઠો બેઠો લણી રહ્યો છું માટે મા બાપની સેવા કરજો